જય શ્રી રામ. વટાળ પ્રવૃત્તિ. વટાળ પ્રવૃત્તિ એટલે ખ્રિસ્તી મિશનરી દ્વારા આપણા આદિવાસી વિસ્તારમાં આપણા ભલાભોળા આદિવાસીનું ધર્મ પરિવર્તન કરાવવું. આવી વટાળ પ્રવૃત્તિથી સૌથી વધુ અસરગ્રસ્ત એવા ડાંગ-વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા ખૂબ જ મહેનત અને પ્રયત્નથી આવા ધર્મ પરિવર્તિત આદિવાસી પરિવારોને ફરી પાછા હિન્દુ ધર્મમાં ઘર વાપસી કરાવવામાં આવે છે. જેમાં આજે તારીખ 14-9-2025ના રોજ ચાંદ સૂર્ય મહાદેવ મંદિર, પાઠકવાડી, ઉમરવાવદૂર ગામમાં, જિલ્લો નવસારી, તાલુકો વાંસદા, આ ચાંદ સૂર્ય મંદિરમાં અગ્નિવીર હિન્દુ સંગઠન દ્વારા 35 આવા આદિવાસી પરિવારોને ફરી પાછા ઘર વાપસી કરી હિન્દુ ધર્મમાં લાવવામાં આવ્યા છે. જેમાં Karuna Sevak Gau Seva Charitable Trustના પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતીનભાઈ રાદડિયા તરફથી 35 નવા ડ્રેસ અને Blue Kite એટલે કે જીગરભાઈ અકબરી, નિકુંજભાઈ અકબરી અને યુગલભાઈ કાપડિયાના સહયોગથી 45 નવા શર્ટ, એમ 35 નવા ડ્રેસ અને 45 નવા શર્ટ આ ઘર વાપસી કરેલા આપણા આદિવાસી હિન્દુ ભાઈઓ બહેનોમાં વિતરણ કરવામાં આવ્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.